ધાંગધ્રા પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તાલુકા વિસ્તારના કંકાવટી, રાજપર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ સાથે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીએ સ્વામી સહિત ટીમ ઉપરાંત ધાંગધ્રા તાલુકા police team, GRD, home guard સહિત 120થી વધુ પોલીસ કર્મચારીઓ તથા અધિકારીઓ દ્વારા ધાંગધ્રા તાલુકાના રાજપર, કંકાવટી, નિમકનગર, કુડા, નરાડી, વિરેન્દ્રગઢ સહિત ગામોમાં પોલીસ દ્વારા ચુસ્ત ફૂટ પેટ્રોલિંગ સાથે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો કોમ્બિંગ તથા 60 જેટલા વાહનોનું ચેકિંગ ઉપરાંત 5 એનસી કેસ સહિત દંડકીય કાર્યવાહી કરવામાં આવી હતી. રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.